Ambaji ભાદરવી પૂનમના મેળાનો બીજો દિવસ ત્યારે રોશનીથી ઝગમગી ઉઠેલા માઁ અંબાના મંદિરના ડ્રોન વિડીયો સામે આવ્યા છે, જેમાં લાઇટિંગથી સુશોભિત માઁ અંબાના ધામનો અદ્ભુત નજારો દેખાય છે. જગવિખ્યાત માઁ અંબાના ધામમાં ગુજરાત જ નહીં પરંતુ વિશ્વભરમાંથી લાખો માઈ ભક્તો માઁ અંબાના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. આજે ભાદરવી પૂનમના મેળાનો બીજો દિવસ છે. રોજે રોજ માઈ ભક્તોનો ઘસારો અંબાજીમાં વધી રહ્યો છે. માઁ અંબામાં આસ્થા ધરાવતા લાખો ભક્તો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે માઁ અંબાના શરણે પહોંચીને પ્રાર્થના કરતા હોય છે. જો કે આ મેળા દરમિયાન વહીવટી તંત્રએ માઁ અંબાના મંદિરને રોશનીથી ઝગમગતું કર્યું છે અને ચારેય તરફ લાઇટિંગથી સુશોભિત દેખાતું માઁ અંબેનું મંદિર ભક્તોમાં એક અનેરી આસ્થાની ઉર્જા પૂરી પાડી રહ્યું છે. Report Deepak Padhiyar, street news, Banaskantha.